હાર તાર છોકરાને સાચવજો અને છોકરાનું ધ્યાન રાખજો અને હું જઉં છું પિયર.
હા, સારું સારું.
અને જુઓ, તમને હેટકી આવે ને તો એમ સમજવાનું હું તમને યાદ કરું.
હા હા, એમ સરસ સરસ.
હમ. અને તમે મને યાદ કરશો ને?
ગોડી એવું બના, હું તને એટલી યાદ કરે એટલી યાદ કરે ને તને અટકી નહીં, સીધો અટક જ આવશે. આ શું કરેલી?
જોતા નહીં, ફાંસી ખાઉં છું.
એટલે આ ફાંસી તો ઘરે ના ખવાય.
ફાંસી તો હું ગળે ના ખાઉં પણ ગભરામણ થાય.
સમજી આમ બેઠી.
માર ભાઈ બે ટનનું એસી લાયો, ઘેર જઈને વજન કર્યું તો સડસઠ કિલો નેહર્યું.
અરે વાહ, એ બે ત્રણની કેપેસિટી, એનું વજન નહીં, અક્કલમાંથી.
એટલે શું? ચાર કલાક થયા, ચા ગુડાયા હતા.
મરદનો દીકરો, ટાઈમ જોઈને થોડું આવવાનું હોય. બાઇકનું પંચર પડ્યું હતું એટલે મોબાઈલ.
હા
હું રસ્તામાં ગાડી ઊભી રાખું ને તો ગોટલા વગરની કેરી લઈ લેજે.
હા, ગોટલા વગરની ક્યારે જાય હોય?
ચમ ના હોય? મગજ વગરનો બૈરો હોય તો ગોટલા વગરની કેરી ના હોય?
તમને ઊંઘ આવતી હોય ને તો લાવ હું ગાડી ચલાવી લઉં અને તમે ઊંઘી જાઓ.
રોમ રોમ ભાઈઓ.
હા, મુના લઈ લો ને પડીકો. મારા ભાઈબંધ કેટલા દાડે ભૂખ્યો છે.
મમ્મી, લઈ લે કે આપણા ભાઈબંધ પૂછ્યા છે.
તે ભૂખ્યા હોય તો એ નાસ્તો કરાવી દે, નાસ્તો તો હે.
શાબાશ.
આ તો અમે બૈરા છીએ કે તમારે ત્રણ ટાઈમ બનાવીને ખવડાવીએ, ન કે ભૂખ્યા મરો ભૂખ્યા.
અમે કોઈ ભૂસ્યા મળીએ એમ નહીં. આ હેડો, હું તો ઓટોનું લેવા વાતો કરે છે.
આવું બે ત્રણ દિવસે કેવું જ પડે તો હોટલનું ખાવા મળે.
હું જો જો કરે હું લાય.
અલ્યા જો ને પાડોશીમાં હી લાઈ હું બરફ.
હા.
તે જો ને છીવે ચાકણ લીખે ટપક્યા જ કરે જો.
ઓલે જો આ બાજુ ટપકા.
હોવે.
ઉભી ઉભી ઉભી, એક મિનિટ ઉભી.
હા લા.
લે, આમાં બોધ દે એને ટપકા.
લા.
હા, બોધ દે આમાં.
હમ.
લે. આમાં શું આવે? થઈ ગયું કમ્પ્લીટ?
હમ હવે નહીં ટપકતું લો.
તો ગોડા જેવી જોઈને લવાય ને.
અલ્યા હજુ ટપકે હારું.
હા.
તારે.
અરે
આ ચાહી લીક હશે.
શી ખબર? સેલ ટેપ માર દે. ઉભી સેલ ટેપ.
હજુ હજુ લ- ટપકે હારું.
હા, ઉભી સેલ ટેપ.